ભગવાન કી. મારે વિજયભાઈ છે ને બહુ એટલું બધું બોલે, પણ કદાચ માણા ભાઈની એમ થોડુંક શરમાઈ જાય છે. પહેલાં વહેલા છે એટલે એવું લાગે. આપણે સરસ મજાની 9 દિવસ લગી, આમ કહેવાય ને 9-10 દિવસ ત્યાં પણ સરસ આમ એક માહોલ કહેવાય ને, એને જેમ ભાઈએ વાત કરી કે આપણે સહપરિવાર ભેગો થયેલો છે, કારણ કે અલગ અલગ ઘરેથી અલગ અલગ માણસો બધા હશે, પણ એને એવી ઊંચી દ્રષ્ટિએથી વાત કરી નાખી કે એક બાપના દીકરા જે લોહી બનાવનાર છે તેમના સંતાનો આપણા ગંગા કિનારા ભેગા થયા છે. કારણ કે આપણા જીવનની અંદર સતત ને સતત તેમનો પ્રવાહ, કારણ કે રક્ત રૂપે વહેતો રહેલો છે. એટલે મા ગંગાને આજે યાદ કરીએ, એને આપણે કહીએ સતત ને સતત અમારું જીવન એમ કહેવાય ને કે સમૃદ્ધ શક્તિશાળી. એમ આપણે પમદી વાત કરી હતી કે ભગવત કાર્યમાં શક્તિ વાપરવી તો શક્તિનો ધોધ પ્રત્યેક હોય, નકર છેલ્લે શું થાય? જેમ આપણે વાત કરી હતી કે વાણી છે તે સરસ્વતી છે, ભગવાનના શરણે ધરવી જોઈએ, નકર છેલ્લે આપણે બોલી કેવી થાય તે બધાને ખબર છે. એવું મારા વ્યાસપીઠની પાસેથી બોલાય નહીં. શબ્દો તો એવા ઘણા મારી પાસે છે, પણ અમુક શબ્દો ન બોલી શકીએ, કારણ કે એની મર્યાદા છે. શબ્દની પણ મર્યાદા હોઈ શકે, પણ આપણા જીવનની અંદર સમજવું પડે કે મારા પગ કયા કાર્યમાં હાલે છે, મારી વાણી કયા કામમાં વપરાય છે, મારી બુદ્ધિ ક્યાં વપરાય છે. કારણ કે શાક લેવામાં, બકાલું લેવામાં, બીજું ત્રીજું મારા સ્વાર્થ માટે વપરાતી હોય તો મારી શક્તિ હીન થવાની છે. જો ભગવત કાર્ય માટે શક્તિ, સમૃદ્ધિ, પછી વાણી, વિચાર, આ બધું તે માટે વપરાય તો એનો ધોધ સતત ને સતત વરસતો. એક સંકલ્પ એવો કરો કે ભગવાન, કારણ કે વરદીનો સંકલ્પ કરો ને તો વરદીની અંદર તાવ પણ નહીં આવે. ભગવાનને ખબર પડશે કે મારા કામ માટે આના પગ દોડે છે, મારા કામ માટે આની વાણી વપરાય છે, મારા કામ માટે આના વિચારો સતત ને સતત રહેલા છે, તો તાવ આવવાનો છે ને તે પણ નહીં આવે. કર્મ ભલે ગૌરવ મોટું હોય છે, પણ છતાંય કહેવાય ને કે ઝીણા કર્મથી અંદર છોડી દે છે. કારણ કે ઘણી વાતો સારી સારી છે. આપણે 9 દિવસ રસપાન જે કથાનો કર્યું, નાની મોટી ઘણી વાતો આપણે સાંભળી અને જે સારું લાગ્યું હોય આપણને તે આપણે ગાંઠ હોય. જેમ બહેનો હોય ને ઘણી વખત ગોદડું સીવતા હોય, એમાં નવા નવા બેન ગોદડું જોવા જાય કે આ કઈ રીતે સીવાય છે, કે આ તો મને આવડે છે, પણ જો દોરાના ગાંઠ ન મારી હોય તો ગોદડું સીવાય નહીં. કારણ કે એક જીવનની અંદર એક આપણે ગાંઠ વાવવી પડે.
ગાંઠ વાળા સિવાય જીવનનો વિકાસ, વ્યક્તિનો વિકાસ, સમાજનો વિકાસ કે કુટુંબિક વિચાર, કુટુંબનો વિકાસ એની સિવાય ન થાય. કારણ કે આપણે ગાંઠ હોય બીજાને પણ કહી અને એક સંકલ્પ લેવી અને સંકલ્પ લઈને આપણે સૌ અહીંથી શાંતિથી 9 દિવસ લગીને જે આપણે અહીંયા બધા હયા હયા બધું કર્યું અને બાપુનો પણ આપણે આભાર વ્યક્ત કરશું, આના સંચાલકોનો પણ આભાર વ્યક્ત કરશું. આપણે માટે કોઈ બધા જે દોડાદોડી કરી જે કામ કર્યું છે અને સૌએ જે ભાઈઓએ આપણને કહેવાય ને કોઈને કોઈ જાતની કાંઈ ટબલ નથી પડી અને છે ને, કારણ કે 5-15 જણના ઘરે સાચવવા આપણને મોંઘા પડે છે, આપણને બધાને ખબર જ છે. પણ આટલા આટલા માણસોને આપણે સાચવા અને સરસ રીતે આયોજન થયું છે. અને બાપુને કહેવી કે આયોજન સતત ને સતત ભગવાન તમને શક્તિ આપે અને આવું કરતા રહે.
જય હો, જય હો, જય બજરંગદાસ બાપા. હું 25 વર્ષ બાપુ બગદાણા જાઉં છું, બાપાની સેવા કરું છું. પણ આજ ભક્તિરામ બાપુ ખારીએથી અમને અહીંયા લાવ્યા, હરિદ્વારમાં આજની ગંગાની અંદર નવરાવ્યા. અમે બધા આવ્યા, હજી બધા આવશે. આ ખારી ભાઈઓ બધા, આયર ભાઈઓ બધા બહુ અમારું સારું રાખ્યું. ભનુભાઈ, મેઘાભાઈ, આતાભાઈ ઘણું ખૂબ સારું રાખ્યું. અમને આનંદ આનંદ થઈ ગયો છે. અને બાપુના દયારામ બાપુ આવ્યા, અમને બહુ બહુ આભાર થયો. જય બજરંગદાસ બાપાની જય હો, જય હો.